ગીર પંથકમાં સિંહની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે સિંહ અવારનવાર ગ્રામ્ય વિસ્તારોમાં આવી ચડતા હોય છે અને ક્યારેક માનવ ઉપર હુમલો પણ કરી બેસતા હોય છે. આવી જ એક ઘટના જૂનાગઢ જિલ્લા માંગરોળ નજીક આવેલ સેરીયાજ ગામમાંથી સામે આવી છે. ત્રેવીસ વર્ષીય સનાભાઈ ડાકી નામનો યુવાન રાત્રિના સમયે મકાન નજીક ફળિયામાં સૂતો હતો. તે દરમિયાન અચાનક સિંહે તેના પર હુમલો કર્યો હતો. જો કે યુવાને બૂમાબૂમ મચાવતા સિંહ ત્યાંથી નાસી છૂટ્યો હતો. બનાવના પગલે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. આ ઘટનામાં યુવાનને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે હાલ તો ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. તો બીજી તરફ રઘવાયા બનેલા સિંહનો માનવ ઉપર થયેલી હુમલાની ઘટનાથી સેરિયાજમાં ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે વન વિભાગ દ્વારા સિંહને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
લાઇટના રાતના બાર વાગે ટુકડી પેલા લાઇટ ઉઈ ગઈ. લાઇટ ઉઈ ગઈ ને તે મને એમ કે બાર ટાંકે પવન આવે તે ન હું તો હું તો હતો ને તો રીંધર સડી ગઈ, ઝોલો આવી ગયો. તો માથે છે ને આ ફાવ કર્યું ને તો અહીંયા મને ખબર પડી કે આ છે ને હાવજ જ છે. ક્યાં કર્યું હતું તે નાકમાં છે, એ માથામાં છે ને ડોકી છે. ફાવ એમ કર્યું પછી તો રીંધર ઉડી, નકર રીંધર નથી ઉડી. ત્યાંથી કાંઈ મેં અમારે કઈ કઈ નીકળતા જ હોય.